મિત્રો, માનવ સેવા એ જ સાચી સેવા છે. આજે હું જ્યારે મારી કાર લઈ અને જ્યારે રોડ ઉપર પસાર થતો હતો ત્યારે સોમનાથ જેતપુર નેશનલ હાઈવે સુપાસી નજીક નેશનલ હાઈવેની ફૂટપારી ઉપર આ શ્રમિક પરિવારો રહે છે, જેઓ રોડ ઉપરની ફૂટપારીમાં ઝૂંપડપટ્ટીઓ બાંધી અને રહે છે. તેઓ બાજુના ખેતરોમાં ખેત મજૂરી કરે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. વૃદ્ધ માતાઓ, વડીલો, નાના ભૂલકાઓ આવા ઝૂંપડપટ્ટીમાં રહે છે. પોતાની મહેનત કરી અને પોતે પેટ ભરી અને ગુજરાન ચલાવે. તો આપ પણ મિત્રો આવા ઝૂંપડપટ્ટીમાં રહેતા પ્રભુજી અને પરિવારોને મદદ કરવી જોઈએ, જેથી આપણા ઇન્કમ, આપણા ધંધા રોજગારીમાંથી 5થી 10% નફો કાઢી અને આ લોકોને આપણે મદદરૂપ થવું જોઈએ. આ લોકોને આપણે મદદ કરશું અને પોતાની ઝૂંપડપટ્ટીઓમાં તાલપત્રી, અનાજ સહિત નવા કપડાં અને નાસ્તાઓ બાળકો માટે પૂરેપૂરી મદદ કરશું. તો આપ સૌ આવા ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોની બહારે જાઓ, મદદ કરો તેવી જ આશા, અપેક્ષા અને વિનંતી. જય સોમનાથ.